નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં આજે વિકાસ કાર્યોનું મહત્વપૂર્ણ દિવસ રહ્યો હતો. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી રૂપિયા 1.07 કરોડના 24 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું.
માં બુસા સોસાયટીના મુખ્ય માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ માર્ગ રૂપિયા 7 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આલ્ફા સોસાયટી પેવર બ્લોક અને સીસીટીવી કેમેરા માટે કુલ 4 લાખનું કામોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. ભોલાવ જિલ્લા પંચાયત વિસ્તારમાં આવેલ નંદેલાવમાં હાલમાં અનેક વિકાસના કાર્યો ચાલી રહ્યા છે. આ પ્રસંગે નંદેલાવ તાલુકા પંચાયતના સભ્ય જયશ્રીબેન વાછાણી, ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ અને ડેપ્યુટી સરપંચ સંજય સોલંકી હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં પંચાયતના સભ્યો અને ભાજપના કાર્યકરો અને સ્થાનિક રહીશો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ બુસા સોસાયટીમાં 7 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં જ આવેલી જુદી જુદી સોસાયટીમાં 24 જેટલા કામોનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. રૂપિયા 1 કરોડ 7 લાખ રૂપિયાના ખર્ચે આ જુદા જુદા કામોનું આજે ખાતમુહૂર્ત થશે. ગ્રામ પંચાયતનું સ્વભંડોળ, 15મું નાણાં પંચ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રીની ગ્રાન્ટ તેમજ રાજ્ય સરકારના સહયોગથી આ જુદા જુદા કામો લગભગ 1 લાખ 1 કરોડથી વધારે રકમના થશે. બહુ મોટી સંખ્યામાં આજના લોકાર્પણ કાર્યક્રમમાં નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારના આગેવાનો, સરપંચ, ડેપ્યુટી સરપંચ, ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્યો, સોસાયટીના સૌ અગ્રણી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને આ કામો થવાના કારણે સોસાયટી વિસ્તારના લોકોમાં એક પ્રકારનો સંતોષ દેખાઈ રહ્યો છે.